તળાજા તાલુકાના ઝાંઝમેર ગામ ખાતે આવેલ નાગણેચી માતાજીના મંદિરે યોજાઈ રહેલ શ્રીમદ ભાગવત કથાની રંગેચંગે પૂર્ણાહુતિ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારમાં શ્રીરામકથા તેમજ શ્રીમદ ભાગવત કથા સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા તાલુકાના ઝાંઝમેર ગામ ખાતે આવેલ નાગણેચી માતાજીના મંદિર ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. વાઝા રાઠોડ વાઢેર ક્ષત્રિય સમાજના કુળદેવી શ્રી નાગણેચી માતાજીના મંદિર ખાતે ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથામાં આવતા શ્રી કૃષ્ણ જન્મોત્સવ સહિતના વિવિધ પ્રકારના પ્રસંગો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યા છે. ત્યારે આજે આ કથાની પૂર્ણાહુતિ પ્રસંગે પણ મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો, સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તિના રંગમાં રંગાયા હતા.